તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાં માવઠા નુકસાનીની સહાય ખેડૂતોને મળી નથી, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો કૃષિ વિભાગે ખેડૂતોની મજાક કરતો રિપોર્ટ તૈયાર કર્યો છે. જે માવઠું થયું હતું, જેના કારણે પાકને નુકસાન થયું હતું, તે નુકસાનીની રકમ નથી મળી. માવઠાના કારણે જિલ્લામાં એકથી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હતો. સબ સલામત હોવાનો રિપોર્ટ કૃષિ વિભાગે તૈયાર કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો નુકસાન અંગેનું પેકેજ અગાઉ જાહેર કરેલું છે, તેની પણ ખેડૂતોને સહાય નથી મળી. સુરેન્દ્રનગરમાં માવઠા નુકસાનીની સહાય ખેડૂતોને મળી નથી, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો માવઠાના કારણે જિલ્લામાં એકથી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું. સબ સલામત હોવાનો રિપોર્ટ કૃષિ વિભાગે તૈયાર કરીને ખેડૂતોની મજાક કરી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નુકસાન અંગેનું પેકેજ અગાઉ જાહેર કરેલું છે, તેની પણ ખેડૂતોને સહાય હજુ સુધી નથી મળી, જેના કારણે ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર છે કે માવઠા નુકસાનીની સહાય ખેડૂતોને હજુ સુધી નથી મળી. કૃષિ વિભાગે ખેડૂતોની મજાક કરતો રિપોર્ટ તૈયાર કર્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, માવઠું થયું, ખેડૂતોને નુકસાન થયું છે, તેની પણ સહાય ખેડૂતોને નથી મળી, તેમની મજાક કરતો હોય તેવો રિપોર્ટ તૈયાર કરાયો છે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં એક સપ્તાહથી વરસાદી માવઠું છે તે પડી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ દસ તાલુકાઓમાં એક ઇંચથી લઈ અને ત્રણ ઇંચ સુધી વરસાદ પડ્યો છે. પરંતુ જે એક સપ્તાહનો રિપોર્ટ કૃષિ વિભાગને તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં માવઠાના કારણે કોઈ ખેડૂતોને નુકસાન નથી પહોંચ્યું. સામે બીજી તરફ પરિસ્થિતિમાં જમીન આસમાનનો ફરક હોવાનો દાવો છે તે ખેડૂતો દ્વારા હાલ કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા અઠ્યોતેર હજાર હેક્ટર જમીન ઉપર ઉનાળુ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં તલ હોય, અજમો હોય અને ખાસ કરી લીલા શાકભાજી, લીલા ચારાનું વાવેતર કરવામાં આવ્યું હતું. પરંતુ માવઠાના પગલે વ્યાપક નુકસાન થયું છે. ભારે પવનના કારણે જે બાગાયત પાકો છે તેમના પર તેમાં પણ નુકસાન થયું છે. બીજી તરફ સબ સલામત હોવાનો દાવો છે તે રિપોર્ટમાં કૃષિ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, જેને લઈને હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. પહેલા ચોમાસામાં અતિવૃષ્ટિ જેવો વરસાદ પડ્યો, એકસો પચાસ ટકા જેટલો વરસાદ પડ્યો અને ચૌદસો કરોડથી વધુનું આર્થિક પેકેજ નુકસાનનું જાહેર કરવામાં આવ્યું, પરંતુ તેના પૈસા પણ હજુ ખેડૂતોના ખાતામાં જમા નથી થયા. ત્યાં બીજી તરફ સબ સલામત હોવાનો દાવો કરતો આ રિપોર્ટ રજૂ કરવામાં આવતા ખેડૂતોમાં રોષ છે. હાલ ખેડૂત આગેવાન આપણી સાથે, તેમની સાથે વાત કરશું. સુરેન્દ્રનગર જિલ્લામાં સબ સલામત હોવાનો રિપોર્ટ કૃષિ વિભાગે રજૂ કર્યો છે. શું હકીકત શું છે અને વાસ્તવિકતા શું છે?
ખરેખર સરકારે સરકાર અને તેના અધિકારીઓએ ઓફિસમાં બેસીને એસી નીચે બેસીને આ રિપોર્ટ તૈયાર કર્યો છે. ખરેખર છેલ્લા એક આઠ દિવસથી જે કમોસમી વરસાદ માવઠાનો માર ખેડૂતો ઝીલી રહ્યા છે, તેમાં ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. બાજરી, તલ, લીલો ઘાસચારો, શાકભાજી, અજમા જેવા પાકોનો સોથ વળી ગયો છે અને સરકારનો કૃષિ વિભાગ એક બાજુ સબ સલામતના ગાણા ગાઈ રહ્યું છે. એટલે સરકારનો નીતિ ખોરી ટોપરા જેવી છે કે ખેડૂતોને કોઈ સહાય આપવી નહીં. એક તો ઓગસ્ટ મહિનાની જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું તેનું સર્વે કરી અને સરકારે મસ્ત મોટા પેકેજ જાહેર કર્યા હતા, પણ આજ દિવસ સુધી ખાલી ફક્ત દસ ટકા ખેડૂતોને જ સહાયના નામે ચૂકવણું કરવામાં આવ્યું છે, બાકી ખેડૂતોને ઠેંગો દેખાડવામાં આવ્યો છે. સરકારની આ પ્રકારની નીતિ ખેડૂતોને પાયમાલ કરી દે છે. તો આ બાબતે સરકાર ખરેખર સર્વે કરી અને રૂબરૂ સર્વે કરે, સર્વે કરે તો સરકાર નીતિ નથી. આવા ખોટા કૃષિ વિભાગના અધિકારીઓ પાસે રજૂ કરાવે છે.
ખાસ કરી કયા કયા પાકોને નુકસાન છે માવઠાથી અને કેવી પરિસ્થિતિ?
માવઠાના પાકોથી તલ, બાજરી, જુવાર, લીલા શાકભાજી અને લીલા ઘાસચારા.
તો ઘણા બધા પાકોમાં ખેડૂતોને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે. આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.